ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે અંકલેશ્વર એનએચ અડતાલીસ, નેશનલ હાઈવે અડતાલીસ પરથી એક કન્ટેનરમાં લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો કે જે Vadodara થી સુરત તરફ જઈ રહ્યો છે તેવી બાતમી ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળી હતી, એટલે ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમ તેઓ દ્વારા વોચ ગોઠવવામાં આવી. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે પર પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન તેઓએ જે બાતમી મળી હતી તેના આધારે માંડવા ટોલ પ્લાઝા પાસે વોચ ગોઠવી હતી. માંડવા ટોલ પ્લાઝા પાસે જે વોચ ગોઠવી, આ દરમિયાન બંધ બોડીનું કન્ટેનર બાતમી મુજબનું ત્યાંથી પસાર થતા તેને રોકવામાં આવ્યું અને તપાસ કરવામાં આવી તો એક કરોડથી વધુનો દારૂનો મુદ્દામાલ આ કન્ટેનરમાંથી મળી આવ્યો છે. એક પોઈન્ટ સત્યાવીસ કરોડનો મુદ્દામાલ જે મળી આવ્યો હોય, તમામ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. એક ઇસમને પણ અટકાયત કરવામાં આવી છે. વધુ તપાસ ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમ કરી રહી છે.
હમણાં થોડા સમય પહેલા Vadodara શહેરના છાણી વિસ્તારમાંથી Gujarat ની સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા એક રેડ કરીને દારૂનું ગોડાઉન ઝડપી પાડી રૂપિયા બે કરોડ ને ચુવાલીસ લાખ જેટલી માતબર રકમનો ગેરકાયદેસર રીતે દારૂનો જથ્થો પકડી પાડેલો હતો. એની તપાસ દરમિયાન જણાયેલું કે એમાં રાજસ્થાનની બિશ્નોઈ ગેંગ સંડોવાયેલી છે અને ગોવા ખાતેથી દારૂ મગાવીને Gujarat માં આ રીતે ગેરકાયદેસર રીતે એનો વેપલો કરવામાં આવી રહ્યો છે. ગોવાથી કુલ ચાર કન્ટેનર જેટલા દારૂ ભરીને Gujarat તરફ રવાના થયેલા અને એ પૈકીનું એક કન્ટેનર ત્યાં છાણીના ગોડાઉન ખાતે ઉતારવામાં આવેલું હતું, એક કન્ટેનર પૈકીનો માલ. બાકીના ત્રણ કન્ટેનરો પણ Gujarat માં બીજી જુદી જુદી જગ્યાએ એનો દારૂનો જથ્થો પહોંચશે એવી હકીકત તપાસ દરમિયાન જણાયેલી. એ ત્રણ પૈકીના બે કન્ટેનર ભરેલો દારૂનો જથ્થો હમણાં નવસારી ખાતે પકડી પાડવામાં આવેલો અને આ ચોથા કન્ટેનરની તપાસમાં હતા એ દરમિયાન ભરૂચ જિલ્લા એલસીબીની ટીમને ગઈકાલે બાતમી હકીકત મળેલી કે એક કર્ણાટક પાસિંગનું કન્ટેનર બંધ બોડીનું, એમાં દારૂનો મુદ્દામાલ ભરીને Vadodara થી અંકલેશ્વર તરફ જવાનું છે, તો માંડવા ટોલ નાકા ખાતે એલસીબીની ટીમ દ્વારા નાકાબંધી કરવામાં આવેલી અને આ બાતમી હકીકતવાળું આ કન્ટેનર આવતા એને સાઈડમાં કરાવડાવીને એ કન્ટેનર અંગેની તપાસ કરતા એમાં છપ્પન હજાર જેટલી ગેરકાયદેસર વિદેશી દારૂની બોટલોનો જથ્થો કે જેની કિંમત થાય છે એ રૂપિયા એક કરોડ ને સત્યાવીસ લાખ જેટલો એટલો કબજે કરવામાં આવેલો. કન્ટેનરના ડ્રાઈવરની નામ પૂછપરછ કરતા એ રાજસ્થાનનો હોવાનો, બિશ્નોઈ હોવાનું જાણવા મળેલું અને આમાં બિશ્નોઈ ગેંગ પણ સંડોવાયેલી હોવાનું તપાસ દરમિયાન જણાયેલું. તો એ જે ડ્રાઈવર પકડાયેલો છે એ અને આમાં જેટલા પણ આરોપીઓ બીજા સંડોવાયેલા છે એ તમામ વિરુદ્ધમાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે.
એક કરોડ અને સત્યાવીસ લાખ રૂપિયાનો દારૂનો મુદ્દામાલ અને વીસ લાખ રૂપિયાનું કન્ટેનર અને એની પાસેથી મોબાઈલ મળી એક કરોડ ને સુડતાલીસ લાખ ઉપરાંતની રકમનો મુદ્દામાલ તપાસના કામે કબજે કરવામાં આવેલો છે. અને આ ગુનાની તપાસ અંકલેશ્વર શહેર શહેરના અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી હાલ કરી રહ્યા છે અને આ જે કોઈ બીજા અન્ય આરોપીઓ આ ગુનામાં સંડોવાયેલા છે એમને પકડવા માટે તપાસ કાર્યવાહી પોલીસ ભરૂચ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલી છે.